સાથે સેલ્ફી લેવા પહોંચી ગયો હતો જે બાદ પકડાઈ ગયો હતો જોકે સુરક્ષાના જવાનોએ લાજવાને બદલે કવરેજ કરતા મીડિયા કેમેરા આંચકી લેવાનો પ્રયત્ન કર્યો હતો સુરતના લાલભાઈ ક્રિકેટ સ્ટેડિયમમાં હાલ મેચ ચાલી રહી છે જેથી સુરતમાં

કવરેજ કરતા ક્રિકેટ મેનેજમેન્ટની ટીમે મીડિયા સાથે પણ ગેરવર્તન કર્યું હતું પત્રકારોના મોબાઈલ અને કેમેરા છીનવવાનો પ્રયાસ ન કર્યો હતો યુવક પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી વગર છોડી દેવામાં આવ્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે આવી લાપરવાહ સિક્યુરિટી અને મેનેજમેન્ટને લઈને ટુર્નામેન્ટની સુરક્ષા ઉપર સવાલો ઉભા થઈ રહ્યા છે